શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ડાયાબિટીસથી લઈ અનેક રોગોની ચેકઅપ પણ કરવામાં આવ્યું છે, જેમાં વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો છે.
આ આજે માનવ સેવા ફાઉન્ડેશન ઇલોરા પાર્ક એરિયામાંથી મા- મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં લગભગ બારેક જેટલા ડૉક્ટરો અને સ્પેશિયાલિસ્ટ આવ્યા છે, જે જરૂરિયાતમંદ દર્દીઓને કન્સલ્ટેશન અને ફ્રી દવાઓ પણ આપે છે અને અત્યાર સુધી ઘણા પેશન્ટોએ આ કેમ્પની વિઝિટ કરી છે. અમારી ધારણા મુજબ બસોથી ત્રણસો પેશન્ટો આવશે. એમાં ઘણા પેશન્ટોને અમે બહુ જ રાહત દર ત્રીસ રૂપિયા જેવા ભાવ, નજીવા ભાવમાં મફત ચશ્મા આપવા આપવાની પણ વ્યવસ્થા કરવા કરી છે અને આ આની પણ આનો લાભ પણ ઘણા પેશન્ટોએ અત્યાર સુધીમાં લીધો છે. મારું નામ હર્ષવર્ધન શાહ. હું માનવ સેવા ફાઉન્ડેશનનો પ્રમુખ છું. મારી બાજુમાં છે મહેશભાઈ પરીખ અને અશ્વિનભાઈ પરીખ વાઇસ પ્રેસિડેન્ટ છે અને રમેશભાઈ દલવાડી સેક્રેટરી છે.